તો બાપા સીતારામ મિત્રો, સ્વાગત છે તમારો નવા વ્લોગમાં. તો મિત્રો, સવારના વ્લોગમાં તમને દેખાડ્યું છે કઈ રીતના તૈયારી થઈ રહી છે. તો અત્યારે મિત્રો એક સંઘ આવ્યો છે અને ભાઈ ભક્તો મસ્ત મજાના ઉમટી રહ્યા છે, આનંદમાં છે. તો ચાલો તમને દેખાડું. તો મિત્રો, બગદાણા ધામમાં મિત્રો સંઘ આવ્યો છે. જો તમે ભક્તો કેવા નાચ ગાનથી કૂદી રહ્યા છે અને અલગ જ મોજ કરી રહ્યા છે. જો તમે મિત્રો, જો બગદાણા ગામમાં કઈ રીતના ભક્તો આનંદથી કૂદી આનંદથી ઉલળી રહ્યા છે, તો એક નાચ ગાન કરી રહ્યા છે અને મોજ જ અલગ છે. જો આ બધા ભક્તોને મિત્રો, તો એક મસ્ત મજાનો આનંદનો લાવો છે. મિત્રો, આ મિત્રો ગુરુ આ બધા તમે ખાલી તો મિત્રો, તમે ભક્તોને જોઈ રહ્યા છો, જો એક અલગ જ તે મોજમાં છે. જો તમે ખાલી બધા એક અલગ જ મોજમાં છે, બધા એને એને પોતપોતાની ધૂનમાં છે. જો તમે બાપાના સાનિધ્ય આવો અવસર હોય ને કોને હરખ ન હોય મિત્રો? બધાને હરખ હોય મિત્રો.
તો મિત્રો તમે સવારના વ્લોગમાં જોયું એમાં બરોબર તૈયારી થઈ રહી હતી, ડેકોરેશન થવાનું બાકી હતું. હવે જો મિત્રો એક્ઝેક્ટ એકદમ મિત્રો જો ડેકોરેશન થઈ ગયું છે. જો તમે જો મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે. જો તમે જો આ ઝુમર ને છત્રી ને જો નવા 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 ઝુમર છે. જો તમે એકદમ સરસ મજાનું ડેકોરેશન થઈ ગયું છે. જો તમે બાપાનો શણગાર પણ થોડોક થઈ ગયો છે. તો મિત્રો જો કાળભૈરવ દાદાનો પણ મસ્ત મજાનો શણગાર થઈ ગયો છે. જો તમે અને જો મિત્રો હજી શણગાર થાય જ છે. જો તમે હજી મિત્રો ડેકોરેશનનું કામ શરૂ જ છે હજી, અને સવાર સુધીમાં તો કદાચ કમ્પ્લીટ થઈ જાય બધું કમ્પ્લીટ. સવારમાં હું તમને દેખાડી ડેકોરેશન થઈને કમ્પ્લીટ કેવી રીતના થયું છે બધું, બરોબર. સવારમાં હું તમને દર્શન કરાવ્યું ગુરુ પૂર્ણિમાના દિવસે, બરોબર. તો મિત્રો જુઓ તમે કેટલી સંખ્યામાં યાત્રાઓ આવી ગયા છે બધા, અને હજી બધા આવે જ છે, કારણ કે બધા ચાલી હાલી હાલીને આવતા હોય બધા, એટલે થોડીક વાર તો લાગે ને. સવારના વ્લોગમાં તમે જોયું એમાં કાંઈ બરોબર પબ્લિક હતું ને, અત્યારે તમે જુઓ કેટલી ઘણું પબ્લિક થઈ ગયું છે. જુઓ તમે જુઓ હજી મિત્રો પબ્લિક આવે જ છે. તો મિત્રો જો ચાલી ચાલીને જે યાત્રાઓ આવ્યો હોય એ બધા જો વિશ્રામ કરી રહ્યા છે, આરામ કરી રહ્યા છે. જો અને અહીંયા જો મિત્રો સાની પ્રસાદી લઈ રહ્યા છે બધા. જુઓ તમે જોઈ રહ્યા છો. જો મિત્રો ભાવિ ભક્તો બધા સાની પ્રસાદી લઈ રહ્યા છે. જુઓ તમે. તો મિત્રો આ છે જે સાનું કાઉન્ટર છે. જુઓ આ બાજુ ભાઈઓ સા લઈ રહ્યા, સાની પ્રસાદી લઈ રહ્યા છે, અને આ બાજુ જો મિત્રો બહેનો સાની પ્રસાદી લઈ રહ્યા છે. જો ને બધા જો વિશ્રામ કરી રહ્યા છે, કારણ કે બધા દૂર દૂરથી મિત્રો ચાલીને આવ્યા હોય બધા, એટલે થાકોડો લાગે, એટલે બધા જો મિત્રો બેઠા છે, આરામ કરી રહ્યા છે. જો તો મિત્રો અહીંયા વ્લોગ આપણે પૂર્ણ થાય છે. તો મિત્રો સ્ટેપ બાય સ્ટેપ વ્લોગ આવતા જ રહેશે. તો હજી મિત્રો જો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવેનો આપણો વ્લોગ આવશે બજરંગદાસ બાપાની મહાઆરતીનો, બરોબર. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને આ વિડીયોને લાઈક કરી નાખો અને તમારા મિત્રોને શેર કરી નાખો. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.